શંકરભાઇ સચદેએ ગુરુ પૂર્ણિમાની શુભેચ્છાઓ આપી. Story report by Karan Vaghela, Bhuj.
સૌથી પ્રથમ તો ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે આપની ચેનલના સૌ વ્યુઅર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દરેકના જીવનમાં ગુરુનું ખૂબ જ મહત્ત્વ છે અને ગુરુની જુદી જુદી વ્યાખ્યા આપણે ત્યાં જોવા મળે છે. પણ પેલી જ વ્યાખ્યા કે અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ લઈ જાય એ ગુરુ, અસત્યમાંથી સત્ય તરફ લઈ જાય એ ગુરુ, લઘુતામાંથી ગુરુત્વ તરફ લઈ જાય એ ગુરુ. આજે એક તરફથી વધતી જતી મોંઘવારી, બીજી તરફ બેરોજગારી અને આધિ વ્યાધિ ઉપાધિમાં માણસ એટલો બધો અટવાયેલો પડ્યો છે કે પોતાના જીવનના બે છેડા કેમ ભેગા કરવા એની ચિંતામાં જ એને દિવસ અને રાત નીકળી જતો હોય છે. એવા સંજોગોમાં એને કોઈ સદગુરુ મળી જાય તો એનું જીવન ધન્ય બને છે. ને સદગુરુ એટલે કેવા? તો કે સ્વામી રામદાસ, સ્વામી રામતીર્થ, મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, વાલ્મીકી, એ પ્રકારના જેને આપણે સદગુરુ કહી શકીએ, જેને ખરેખર અર્થમાં આપણે જે ગુરુ શિષ્ય પ્રણાલી આપણા જૂના જમાનામાં આજથી 5000 વર્ષ પહેલાંનું ભારતની કલ્પના કરીએ, 5000 વર્ષથી માંડી અને આધુનિક ભારત સુધીમાં, આધુનિક ભારતમાં ગુરુ શિષ્ય પ્રણાલિકા દિવસે દિવસે લુપ્ત થતી ગઈ. કે જે જૂની ગુરુ શિષ્ય પ્રણાલિકા હતી, સુદામાને કૃષ્ણ જે રીતે ભણતા હતા, સાંદીપની ઋષિને ઘેર મને કેમ સાંભળે રે, તને કેમ વિસરે રે, એ જે ગુરુ શિષ્ય પ્રણાલી હતી, એવા ગુરુ આપણે આપણા જીવનમાં રાખવા જોઈએ કે જે ખરેખર અર્થમાં સદગુરુ હોય, જેમને આપણી પાસેથી કાંઈ લેવાની અપેક્ષા ન હોય, પણ આપણને કંઈક આપવાની અપેક્ષા હોય. અને આમ તો ભગવાન બુદ્ધે કહ્યું હતું કે આત્મદીપો ભવ, તું જ તારો દીપ થા, તું જ તારો પ્રકાશ થા. એટલે જીવનમાં ખરેખર તો આપણે પોતાને પોતાના માટે જ જીવનની જુદી જુદી વ્યસ્તતાઓ વચ્ચેથી આપણે પોતા માટે થોડોક સમય કાઢવો જોઈએ. આપણે ઘણા કામ કરતા હોય છે, ઘણી પ્રવૃત્તિઓ કરતા હોય છે, ઘણી વાતો કરતા હોય છે, ઘણી ચર્ચાઓ કરતા હોય છે, પણ પોતાની જાત સાથે વાત કરવું એ મહત્ત્વનું છે. અને આત્મદીપો ભવ એ જે સિદ્ધાંત છે એની પરિકલ્પના એવી છે કે ભાઈ માણસે દરરોજ પોતાની સાથે કમસે કમ 2-5 મિનિટ પણ કંઈક વાત કરવી જોઈએ કે ભાઈ હું શું છું, ક્યાં ઊભો છું, મારામાં શું અધુરાશ છે, મારી શું ભૂલ છે, ક્યાં સુધારાની અવકાશ છે, મારામાં કયા સારા તત્વો છે, એ બધું વિચારવું જોઈએ. અને એ જો આપણે વિચારતા રહીએ તો આપણું જીવન જીવવા લાયક બની શકે, આપણા પરિવારને પણ આપણે ઉપયોગી થઈ શકે. ફરીથી ગુરુની પસંદગી કરતી વખતે આજના જમાનામાં આપણે ખાસ તકેદારી રાખવી જોઈએ કે સદગુરુ છે કે કેમ, માત્ર ગુરુ નહીં. કારણ કે આજકાલ હું જોઉં છું કે ઘણી જગ્યાએ જુદા જુદા ગુરુઓ, જુદા જુદા બાબાઓ આપણે જોવા મળે છે. હવે એમની કોઈની ટીકા કરવાનો આજે દિવસ નથી, પણ પસંદગી કરતી વખતે આપણે કાળજી રાખવી જોઈએ. એટલી વાત હું જરૂર તમને કહીશ. અને તમને એમ લાગે કે ના, ખરેખર સ્વામી રામદાસ, સ્વામી રામતીર્થ અથવા ગુરુ ગ્રંથ સાહેબ એ પ્રકારના જે ગુરુ છે કે જેમનામાંથી ખરેખર આપણને કંઈક જાણવાનું મળે, શીખવાનું મળે, એવા ગુરુની પસંદગી કરી અને પછી એમની સાથેનો આપણો વર્તાવ શ્રદ્ધાપૂર્વકનો હોવો જોઈએ. ત્યાર પછી લોજિકને મૂકી દેવું જોઈએ. એક વખત આપણે એમ થાય કે આ સદગુરુ છે, પછી સદગુરુ આપણને જે કહે એનું શ્રદ્ધાથી, આસ્થાથી, વિશ્વાસથી આપણે પાલન કરવું જોઈએ. એ જો આપણે કરશું તો મને લાગે જીવનમાં આપણે સુખી થશું. ફરીથી ગુરુ પૂર્ણિમા દિવસે સૌને ખૂબ ખૂબ મુબારકબાદી. આમ તો માત્ર ગુરુ કે સદગુરુ પાસેથી શીખવા મળે એવું મર્યાદિત નથી. આપણે ક્યાંક કામ કરતા હોઈએ તો આપણા બોસ હોય, આપણા મેનેજર હોય, એમની પાસેથી પણ આપણને ઘણું શીખવા મળે. સમાજમાં જે જુદી જુદી સારી સંસ્થાઓ ચાલે છે, એ સંસ્થાના વહીવટકર્તાઓ પણ જે રીતે સંસ્થા પ્રમાણિકપણે ચલાવતા હોય છે, એમની પાસેથી પણ આપણે શીખવાનું મળતું હોય છે. એટલે આપણે ગુરુ તરીકે એવા રોલ મોડેલ પસંદ કરવા જોઈએ કે જેમાંથી આપણને કંઈ શીખવાનું મળે. એ રીતે આપણે જો પસંદગી કરવામાં કાળજી રાખશું તો આપણે જીવનમાં સુખી થશું.